મારું નામ રવીન્દ્રભાઈ મિસ્ત્રી, Tapi જિલ્લા કુકરમુંડા તાલુકા બહુરૂપા ગામનો રહેવાસી છું. વિશ્વકર્મા યોજના હેઠળ મને સુતાર ટ્રેડ માટે અરજી કરવામાં આવી હતી. આ અરજી મારી મંજૂર થઈ છે. કોઈપણ પ્રકારનો મને અડચણ યા તકલીફ થઈ નથી. ત્યાર પછી મને Tapi જિલ્લામાંથી ટ્રેનિંગ સેન્ટર, ગવર્મેન્ટ ટ્રેનિંગ સેન્ટરમાંથી ફોન આવ્યો અને ટ્રેનિંગ માટે મને બોલાવવામાં આવ્યો. ટ્રેનિંગ સારી રીતે થઈ, એનો મને ભરપૂર પ્રકારથી લાભ મળ્યો છે અને ટ્રેનિંગ બાદ મને સરકાર તરફથી ટૂલ કીટ આપવામાં આવી છે. આ ટૂલ કીટમાં અત્યાધુનિક સાહિત્ય છે, એનાથી દ્વારા મને ધંધામાં સારો ઉપયોગ મળ્યો છે. પછી બેંક દ્વારા મને લોન મંજૂર થઈ છે. આ લોન માટે મને કોઈ પણ પ્રકારની તકલીફ થઈ નથી. આ લોનથી અને ટૂલ કીટથી મારા વ્યવસાયમાં ઘણો ફાયદો થયો છે. અત્યાધુનિક પરંપરાગત જે મારી કલા છે એના પર સારો અસરકારક ધંધામાં થયો છે અને આ સ્વાવલંબી જીવન જીવવા માટે એનો ઉપયોગ થયો છે. એના માટે પીએમ વિશ્વકર્મા યોજના આ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અમારા જેવા કારીગરો માટે જે વિચારલક્ષી યોજના શરૂ કરી એના બદલ હું એમનો આભાર માનું છું. ધન્યવાદ.